નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. 2028 સુધી 81 કરોડ લોકોને ફ્રી રાશનનો ફાયદો, આગામી 5 વર્ષ માટે સરકારે કરી છે વ્યવસ્થા. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારની આ યોજના અંતર્ગત દેશની લગભગ 81 કરોડ જનતાને 2028 સુધી ફ્રી રાશન મળવાનું ચાલુ રહેશે. અને કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા નવેમ્બર 2023માં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એને મિત્રો 5 વર્ષ માટે આગળ વધારવાની મંજૂરી પણ આપી દીધી છે. અને યોજનાને આગળ વધારવા સરકાર તરફથી લગભગ 11.8 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે અને યોજનાના વિસ્તારને 1 જાન્યુઆરી 2028થી લાગુ કરવામાં આવશે. અને તમને જણાવી દઈએ કે કોવિડ મહામારીને રોકવા માટે લાદવામાં આવેલા લોકડાઉન દરમિયાન સરકારના પ્રથમ વખત 3 મહિના માટે આ યોજના શરૂ કરી હતી. પરંતુ આ યોજના શરૂ કરવાનો હેતુ કારખાનાઓ બંધ થયા પછી દરેક વ્યક્તિને અનાજ આપવાનો હતો. પરંતુ મફત રાશન યોજના હેઠળ સરકાર ગરીબ પરિવારોને માસિક ધોરણે 5 કિલો ચોખા અને 5 કિલો ઘઉં મફત આપે છે. પરંતુ આ ઉપરાંત દરેક પરિવારને દર મહિને હવે 1 કિલો દાળ પણ મફત આપવામાં આવશે. અને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય એ લેવામાં આવ્યો છે કે 2028 સુધી 81 કરોડ લોકોને ફ્રી રાશનનો ફાયદો થશે. અને મિત્રો, આગામી 5 વર્ષ માટે સરકારે કરી છે વ્યવસ્થા. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હોળી ઉપર લગાતાર 6 દિવસ બેંકો બંધ રહેશે. અને મિત્રો, આ અઠવાડિયે જ કામ પતાવી લેજો, નહીતર હેરાન થઈ જશો. જી હા દોસ્તો, હોળી આવી રહી છે અને હોળી લગાતાર 6 દિવસ ઉપર બેંકો પણ બંધ રહેશે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો હોળીનો તહેવાર આવતા અઠવાડિયાથી શરૂ થશે અને નાણાકીય કાર્ય પૂર્ણ કરવાની છેલ્લી તારીખ પણ 31 માર્ચ છે. તેથી તમારે આ અઠવાડિયે તમારા તમામ કાર્ય પૂર્ણ કરવા પડશે. જો તમે આવું નહીં કરો તો તમને મુશ્કેલીનો સામનો પણ પડી શકે છે. અને તમને જણાવી દઈએ કે હોળી ઉપર બેંકો સતત 6 દિવસ બેંકો બંધ રહે છે અને રિઝર્વ બેંક દ્વારા જારી કરાયેલી યાદીમાં આ માહિતી મળી છે. અને આ વખતે હોળીનો તહેવાર 25 માર્ચ ઉજવવામાં આવશે અને આ અવસર પર દેશભરના બેંકો બંધ રહેશે અને આ સાથે ચોથા શનિવાર અને રવિવારના કારણે બેંકો પણ બંધ રહેશે. તો હોળી પહેલા મિત્રો આ કામ તમારે બેંકો પર પતાવી લેવા વિનંતી. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર.
ત્યાર પછી મિત્રો, બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદના વિસ્તારમાં આવી રહ્યો છે સૌથી મોટો એલિવેટેડ ફ્લાયઓવર, ઉચકાશે પ્રોપર્ટીના માર્કેટ. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો મિત્રો, અમદાવાદીઓ માટે ખુશખબર આવી છે કે વિશાલાથી નારોજ સુધી 8 લેનનો બ્રિજ બનશે અને વિશાલાથી સરખેજ સુધીના ફ્લાયઓવર 6 લેન બનશે અને NHAI 1200 કરોડના ખર્ચે બ્રિજનું નિર્માણ પણ કરવામાં આવશે. અને પીએમ મોદી વચ્ચે, એટલે કે પીએમ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત પણ અમદાવાદથી 1.10 લાખ કરોડના વિકાસ કાર્યોની દેશને ભેટ આપી હતી. ત્યારે મિત્રો, આ બ્રિજથી અમદાવાદના પૂર્વ પટ્ટાના લોકોને ટ્રાફિકમાંથી મિત્રો રાહત પણ મળશે. સાથે જ વડોદરા મુંબઈ તરફ જનારા મુસાફરોને મોટો ફાયદો થશે. અને અમદાવાદ જ નહીં, મોદી આજે અમરેલી અને મહેસાણા જિલ્લા માટે પણ મોટી યોજનાની લીલી ઝંડી આપશે. અને અમદાવાદમાં હાલમાં પૂર્વ વિસ્તારમાંથી મિત્રો આવતા વાહન ચાલકો માટે સૌથી મોટી સમસ્યા બ્રિજો બની રહી છે. અને વિશાલાથી સરખેજ સુધી એલિવેટેડ કોરિડોર બન્યો તો ટ્રાફિકની મોટી મુક્તિ મળી જશે. જ્યાં દોસ્તો, તો અમદાવાદના વિસ્તારમાં ઉચકાશે પ્રોપર્ટીના ભાવ. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જ્યાં દોસ્તો, આમાં વિગતથી વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉંનો, એટલે કે મિત્રો ઘઉંની ખરીદીનો ભાવ રૂપિયા 480થી 800 સુધી બોલાતા ખેડૂતોમાં મિત્રો ખુશીનો માહોલ છવાયો છે. અને ખેડૂતોને ઘઉંના પોષણક્ષમ ભાવ મળી રહેતા સિઝન સારી રહેવાને લીધે બે પૈસા બચત થવાની ખુશી ચહેરા ઉપર જોવા મળી રહી છે. અને વર્ષ દરમિયાન વાવાઝોડું સાથે વરસાદ અને અનિયમિત વાતાવરણના પગલે દર વર્ષ કરતા મિત્રો આ વર્ષે ઘઉં સહિતના પાકોમાં ઉત્પાદન ઘટ્યું હોવા છતાં રેકોર્ડ ભાવ મળતા ખેડૂતોમાં મિત્રો ખુશીનો માહોલ સર્જાયો છે. તેમજ મિત્રો આગામી સમયમાં હજુ પણ રવિ પાકમાં ભાવ ઉચકાય તેવી પૂરેપૂરી સંભાવના પણ રહેલી છે. તો ખરેખર મિત્રો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ચૂંટણી પંચના આદેશ બાદ ગુજરાતમાં નવા અધિક ગૃહ સચિવની અને પશ્ચિમ બંગાળમાં નવા ડીજીપીની નિમણૂકતા. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે અને રાજ્યના ગૃહ સચિવોને હટાવવાનો આજે નિર્ણય લીધો હતો, જેમાં ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડનો સમાવેશ પણ થાય છે. અને આ ઉપરાંત પશ્ચિમ બંગાળના ડીજીપીને અહીં વૃદ્ધ મુંબઈના મ્યુનિસિપલ કમિશનર અને વધારાના કમિશનરો મિત્રો અને ડેપ્યુટી કમિશનરને હટાવવાનો આદેશ આપ્યો હતો. અને રાજીવ કુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે અને સુખબીર સિંહ સંધુની આજે બપોરે યોજાયેલી બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો ગુજરાતમાં કૃષિ, કિસાન કલ્યાણ અને સહકાર વિભાગના અધિક મુખ્ય સચિવ એ.કે. રાકેશની નિમણૂક કરી વધારાનો હવાલો સોંપાયો હતો. જ્યાં દોસ્તો, તો ચૂંટણી પંચના આદેશ બાદ ગુજરાતમાં નવા અધિક ગૃહ સચિવ અને પશ્ચિમ બંગાળના નવા ડીજીપીની નિમણૂક કરવામાં આવશે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સસ્પેન્ડ યથાવત સીએમ bhupendra patel મહેસાણા સહિતની 4 બેઠકોના મંથન માટે દિલ્હી પહોંચ્યા. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને હવે ચૂંટણી માટે મારી એટલે કે મિત્રો બારી રહેલા બેઠકો માટે વિવિધ પાર્ટીઓ દ્વારા મૂર્તિઓ નક્કી કરવાની પ્રતિક્રિયાઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. અને મિત્રો, આવામાં ગુજરાતમાં જે 26 બેઠકોમાંથી માત્ર 4 બેઠકોની જાહેરાત બાકી છે, ત્યારે હવે આ બેઠકો પર કોને મેદાનમાં ઉતારવા અને તેની મહત્તમની ચર્ચા અને સમીકરણનો અંતે અંતે નિર્ણય લેવામાં આવશે. અને મહત્વનું એ છે કે ગુજરાતમાં મુખ્યમંત્રી bhupendra patel દિલ્હી પહોંચી ગયા છે અને ગુજરાતમાં બાકી રહેલી 4 બેઠકોમાં કોના પર પસંદગીના કળશ ઢોળાશે તે મિત્રો મહત્વનું રહેલું છે, કારણ કે ભાજપ ગુજરાતમાં 2 ટર્મથી 26 બેઠકો પર જીત મેળવી રહ્યું છે અને આ વખતે પણ ઊંચા માર્જિન સાથે 26 બેઠકો પર જીત મેળવવાના પ્રયાસો પૂરેપૂરા થઈ રહ્યા છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા કે ચૂંટણી પહેલા ઈસી એક્શનમાં યુપી, ગુજરાત સહિત 6 રાજ્યોની ગૃહ સચિવોને હટાવવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. અને મિત્રો, ચૂંટણી પંચને સૌથી મોટી કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચે કડક કાર્યવાહી કરીને 6 રાજ્યોના ગૃહ સચિવને હટાવવાનો આદેશ પણ આપ્યો છે. અને 6 રાજ્યોના ગૃહ સચિવને ચૂંટણી પંચે હટાવી દીધા છે અને તેમાં ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડનો સમાવેશ પણ થાય છે. મિત્રો, આ સાથે પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ હટાવવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો, હવે આવી ગયું છે વાવાઝોડું અને ગુજરાતમાં વિનાશ નહીવત પણ ખુશીના સમાચાર લાવશે. જ્યાં દોસ્તો, વાવાઝોડું આવી રહ્યું છે, ગુજરાત માટે ખુશીના સમાચાર પણ કહેવાય છે. આમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ગુજરાતના હવામાન અને આવનારા દિવસોમાં દરમિયાન એટલે કે મિત્રો દરિયામાં થનારી મોટી હલચલ વિશે હવામાન નિષ્ણાત દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને પરેશ ગોસ્વામીએ આવનારા 2 થી 4 દિવસ વાવાઝોડું સર્જાવાની આગાહી કરી છે અને તેમણે પોતાની યુટ્યુબ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપતા જણાવ્યું હતું કે હવે આપણે અલનીનોની સ્થિતિમાંથી મુક્ત થઈ રહ્યા છીએ અને એક વાવાઝોડું પ્રશાંત મહાસાગર તરફ હિન્દ મહાસાગરમાંથી પસાર થવાની શક્યતા પણ રહેલી છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
સમાચારમાં મિત્રો આગળ વધીએ તો ફરી એકવાર રેડ ઝોનમાં આવ્યા સોના ચાંદીના ભાવ. જાણો મિત્રો, આજે ભાવમાં કેટલો ઘટાડો જોવા મળ્યો છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો સપ્તાહના પહેલા કારોબારી દિવસ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને કેટલાય દિવસોમાંથી મિત્રો વધતા સોનાના ભાવ પર આજે બ્રેક લાગી છે, જેને સાથે ભાવમાં પણ મિત્રો 500 રૂપિયાની વધારાને ઘટાડો નોંધાયો છે. તો બીજી બાજુ ચાંદી પણ પાછું ટકેલાયું છે અને આજે સવારે 11 વાગે એમસીએક્સ પર જૂના વાયદાનું સોનું 0.44%ના ઘટાડા સાથે 65,252 રૂપિયા પ્રતિ 10 ગ્રામ લેખે ટ્રેન્ડ કરી રહ્યું છે. અને તો બીજી તરફ મેના વાયદાના ચાંદી 0.53%ના ઘટાડા સાથે 75,250 રૂપિયા પ્રતિ કિલોગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું છે. અને સોના ચાંદીના વૈશ્વિક સ્તરે દબાણ જોવા મળ્યા હતા, ત્યારબાદ સ્થાનિક સ્તરે પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. અને સ્થાનિક બજાર હોય કે વૈશ્વિક બજાર હોય, 13 ફેબ્રુઆરીથી 2024ના રોજ સોનાએ નવો રેકોર્ડ નોંધાયો છે. અને મિત્રો એમસીએક્સ પર સોનું તેજી સાથે 65,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ લેખે તેની નવી ઊંચાઈના પાર પહોંચી ગયું છે. તો મિત્રો આ સાથે જ આપણા અહીંયા સમાપ્ત થાય છે આજના સમાચાર. તો મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી.